નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બોરીયાવી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની જંગનો આજે આખરી દિવસ છે અને સાંજ સુધીમાં આજે પ્રચાર અને જે પ્રક્રિયાઓ છે તે તમામ રોકી દેવામાં આવશે. ત્યારે અત્યારે આપણી સાથે વોર્ડ નંબર 4ના ઉમેદવાર બિનિશા પટેલ આપણી સાથે જોડાયા છે. જી બિનિશાબેન, ભાજપ સરકારે તમારા ઉપર વિશ્વાસ મૂકીને તમને ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે, તો તેના ઉપર તમે શું કહેશો?
ભાજપ સરકારને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમને મને નગરપાલિકા ચૂંટણી માટે આ ટિકિટ આપી અને મને ઉમેદવાર તરીકે નિમણૂક કરી, તે બદલ ભાજપ સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અને એક પસંદ કરાયેલા ઉમેદવાર તરીકે તમે આવનારા દિવસોમાં બોરિયાવીના વિકાસને લઈને કેટલા તત્પર છો?
અરે, અમને બોરિયાવીના વિકાસની વધારે ચિંતા છે, એટલે જ અમે ભાજપ સરકારના સપોર્ટ માટે જ અમે આ હરીફાઈમાં જોડાયા છે. અમને બી અમારે ગામનો અને નગરજનોનો વિકાસ કરવો છે, એટલે જ હું અમારા ભાજપ સરકાર સાથે જોડાવા માંગુ છું.
બિનિશાબેન, લાંબા એવા સમય પછી આપણે એમ કહી શકીએ છીએ કે આ જે નગરપાલિકાની જે ચૂંટણી છે તેનાથી કેટલાય સમયથી ભાજપ સરકાર સત્તાથી દૂર રહી હતી. હવે એકદમ જ તેઓએ મજબૂતાઈથી આ જે પગલું લીધું છે અને મેદાનમાં ઉતરી છે, તો શું લાગે છે, તમારી સત્તા આવશે કે નહીં?
આ વખતે કંઈક અલગ જ માહોલ છે. ભાજપ સરકારે સારો એવો બધા આ વખતે ફર્સ્ટ ટાઈમ 24એ 24 સીટો મેન્ડેટમાં આવી છે. ભાજપ સરકારે 24એ 24 સીટ પર ભાજપના ઉમેદવારોની નિમણૂક કરી છે. તે જોઈને તો એવું લાગે જ છે કે આ વખતે કદાચ ભાજપનો લહેરો ફરકાઈ જશે.
છેલ્લા 27 વર્ષથી બોરિયાવી નગરપાલિકામાં એનસીપી અને કોંગ્રેસની સરકાર હતી, તો તેઓના રાજમાં તમને વિકાસ કેવો લાગ્યો છે?
એનસીપી અને કોંગ્રેસના રાજમાં અમને વિકાસ દેખાતો નથી, કેમ કે શહેરમાં તો ચલો થોડો વિકાસ હોય પણ સીમ વિસ્તારમાં તો કોઈ જ ફેસિલિટી આપવામાં આવતી નથી. નથી રસ્તાઓ સારા, નથી તેમને સ્ટ્રીટ લાઇટ કે પછી આરોગ્યની બી કોઈ એને એ લોકોને પ્રોપર સર્વિસ આપવામાં આવતી નથી. નાના બાળકો કેટલા દૂર દૂરથી શિક્ષણ માટે અહીંયા નગરમાં આવે છે અને એ રસ્તાઓ બી એટલા ખરાબ છે કે તે લોકો ચોમાસામાં એ લોકોને બહુ અઘરું પડે છે આ રસ્તાઓને પાર કરીને આવવા માટે.
તો અગાઉની જે સત્તા હતી તે પક્ષની જે સમસ્યાઓને લઈને હાલ તમે જે વાત કરી છે તેના ઉપર જો તમારી ભવિષ્યમાં સત્તા આવે છે તો તેના ઉપર તમે કેવી રીતે કામ કરશો?
અમે પહેલાં એવું જ માનીએ છીએ કે ભાજપ સરકારે પહેલાંમાં પહેલું નગર કરતાં તો સીમ વિસ્તારમાં વધારે ડેવલપમેન્ટ કરવું જોઈએ. બધાએ સપોર્ટ કરીને સીમ વિસ્તારના લોકોને સારી સારી સુવિધાઓ આપવી જોઈએ, જેમ કે બેઝિક સુવિધા આરોગ્ય છે, રસ્તા છે, ગટર લાઈન છે, પાણી છે, એ બધાની સારી એવી સુવિધા આપવી જોઈએ.
જી વિનિશાબેન, છેલ્લો પ્રશ્ન કે ભાજપે જે રીતે વિશ્વાસ મૂકીને તમને ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે ત્યારે તમે જાહેર જનતાને શું સંદેશ આપવા માંગશો?
હું જાહેર જનતાને અને અમારા નગરજનોને એ એ જ સંદેશ આપવામાં માંગુ છું કે અમને સપોર્ટ આપજો અને તમે અમને સારા એવા વોટથી જીતાડજો તો અમે તમારો સહાયક બની શકીએ.
મિત્રો, આ હતા વોર્ડ નંબર 4ના ઉમેદવાર બિનિશાબેન પટેલ, જેઓ સાથે આપણે વાત કરી છે. ટૂંક જ સમયમાં આજે પ્રચાર અને જે પ્રક્રિયાઓ છે તે તમામ આ જંગનો આખરી દિવસ છે તેમ કહી શકાય છે. ત્યારે સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહો. કેમેરામેન મયુર સોલંકી સાથે હું તન્વી સુથાર, Urban Gujarat, આણંદ.